જો મિત્રો સાથે મસ્તી મજાક કરતા હશો તો થઈ જજો સાવધાન, કારણ કે મસ્તી મજાકમાં બનાવેલો વિડીયો અથવા કોઈના વિશે કરેલી કોઈ પણ પ્રકારની ટિપ્પણી કે ચેલેન્જ આવનારા સમયમાં વિડીયો સમાન થઈ શકે છે વાયરલ. બિલકુલ આપને જણાવી દઈએ, વડોદરા જિલ્લામાં આવેલું છે ડભોઈ તાલુકો અને ડભોઈ તાલુકાના શિનોર ગામ ખાતેથી 2 દિવસ પહેલા એક વિડીયો અમારા મારફતે એટલે કે Samay Reports પાસે આવ્યો હતો અને વિડીયોની અંદર એક તોસીફ મંસૂરી નામનો જે યુવક છે તેના દ્વારા એ વિડીયોની અંદર એવું ચેલેન્જ આપવામાં આવ્યું હતું કે RSS હોય કે બજરંગ દળ હોય, તમામ લોકોની શું અમને ધાક લાગી રહી છે, જો તેમને આવું હોય તો આવી જાઓ, અમને કોઈ બીક લાગતી નથી. આ પ્રકારનો એક વિડીયો બનાવવામાં આવ્યો હતો. મિત્રો સાથે મસ્તી મજાકમાં આ વિડીયો બનાવ્યો હતો. યુવકે આ વિડીયો ખાસ કરીને તેની અંદર આ વિડીયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ વિડીયો 2 દિવસ પહેલા ખાસ કરીને અમારા મારફત એટલે કે Samay Reports પાસે આવ્યો હતો, જે Samay Reports દ્વારા ચલાવવામાં આવ્યો હતો અને અહેવાલની સૌથી મોટી અસર તે ખાસ કરીને શિનોર ગામ ખાતે જોવા મળી હતી અને જે ગામના તમામ એવા લોકો હતા, ગામના રહેવાસીઓ હતા, તમામ મોટી સંખ્યાએ મોડી રાત્રે ભેગા થઈ ગયા હતા અને ભેગા થઈ અને ત્યારબાદ ખાસ કરીને તેમણે પોતાનો વિરોધ પણ નોંધાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ કોઈ પણ પ્રકારનો અનબનાવ ન બની જાય તે માટે શિનોર પોલીસ એક્ટિવ થઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટના સ્થળે પહોંચી અને ખાસ કરીને તમામ જે ટોળું છે તે ટોળાને આશ્વાસન આપ્યું હતું કે અમે કાયદાકીય કાર્યવાહી જે છે તે યુવક પર કરીશું, અત્યારે અહીંથી આપ લોકો જતા રહો, કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. તમામ ટોળાને સમજાવી બુઝાવી અને તેમને ત્યાંથી દૂર કર્યા હતા અને ત્યારબાદ જે છે તે તોસીફ મંસૂરી નામનો જે આ યુવક છે તે યુવકના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને એફઆઈઆર દાખલ કરી કાયદાકીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત કહી શકાય કે શિનોર પોલીસ દ્વારા તે યુવકને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગણતરીના કલાકોમાં શિનોર પોલીસે તે યુવકની ધરપકડ પણ કરી લીધી છે, તેને જેલને હવાલે પણ કરી નાખ્યો છે. બીજી તરફ અહીંયા વાત કરવામાં આવે તો શિનોર ગામના દ્રશ્યો પણ અત્યારે અમે આપને બતાવી રહ્યા છીએ. આ શિનોર ગામના રાતના દ્રશ્યો છે, જ્યાં ખાસ કરીને ટોળું એકત્ર થયું હતું અને પોલીસે સમજાવીને તેને પરત ફરાયો હતો. અહીં સૌથી મોટો સવાલ એ છે કે જે યુવક છે તે યુવકને પકડવામાં પણ આવ્યો છે, જેલના હવાલે પણ કરવામાં આવ્યો છે, કાયદાકીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે, પરંતુ જે યુવકનો માફી માંગતો એક વિડીયો સામે આવ્યો છે તે વિડીયોની અંદર યુવક એવું કહી રહ્યો છે કે આ વિડીયો જે છે તે 1થી 1.5 વર્ષ જૂનો છે. હવે પોલીસ તપાસનો વિષય છે કે આ ખરેખર આ જે વિડીયો છે તે શું 1થી 1.5 વર્ષ જૂનો છે અથવા આ જે વિડીયો છે તે માત્ર 5-6 મહિના જૂનો છે. તે તમામ જે કાર્યવાહી છે તે પોલીસ તપાસનો વિષય છે અને પોલીસ તેના ઉપર કાર્યવાહી કરી રહી છે. યુવકે માફી માંગતો જે વિડીયો જાહેર કર્યો છે તે વિડીયોની અંદર યુવક ઉલ્લેખ કરી રહ્યો છે કે મસ્તી મજાકમાં બે મિત્રો દ્વારા આ વિડીયો અમારો બનાવવામાં આવ્યો હતો અને મેં વિડીયોની અંદર આ પ્રકારની ચેલેન્જ આપી હતી, ટિપ્પણી કરી હતી અને બીજી તરફ તે વિડીયો જે છે તે મારા મિત્ર દ્વારા ખાસ કરીને મોકલવામાં આવ્યો હતો. ત્યારે અમારા દ્વારા આ જે વિડીયો છે તે અમને મળતાની સાથે જ વિડીયોની ખાસ કરી Samay Reports દ્વારા ચલાવવામાં આવ્યો હતો, જેની તાત્કાલિક અસર ખાસ કરીને જે તમામ જગ્યાએ છે તે જોવા મળી હતી, જેમાં શિનોર પોલીસ એક્ટિવ થઈ હતી. જુઓ, આ તમામ બાબત ઉપર અમદાવાદ જિલ્લાના જે ભગવા સેનાના પ્રમુખ ખાસ કરીને અનુપસિંહ રાજપૂત છે તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
जय श्री राम। मैं अनूप सिंह राजपूत, भगवा सेना से प्रमुख अमदावाद जिला। अभी हाल ही में एक बड़ौदा के अंदर एक विधर्मी यानी मुसलमान एक युवक ने RSS, Bajrang Dal और इनके विषय में बहुत ही कुछ बोला हुआ है कि हमें RSS Bajrang Dal का कोई डर नहीं है। यानी उससे वो साफ ये कहना चाहता है कि उसको हिंदू संगठनों से किसी से कोई डर नहीं है। उसमें बजरंग दल, RSS सब आ गए, सब सनातन का काम करते हैं, जिससे पुलिस ने भी उसके ऊपर कार्रवाई भी की है। हमारे जो Samay Reports एक न्यूज़ है उसके माध्यम से, तो उसके अंदर एक चीज ये साफ होती है कि इस विधर्मी को, इस मुसलमान को किसी भी हिंदुत्व के कार्य करने वाले RSS, Bajrang Dal, भगवा सेना, किसी से कोई डर नहीं लगता है। बोले आपको जो करना है आप कर सकते हो। लेकिन पुलिस ने अभी जो कार्रवाई की है ये बहुत ही अच्छी है और सराहनीय है। लेकिन मैं ये चाहता हूं कि पुलिस इस पर कड़क से कड़क कार्रवाई करे और ऐसे लोग जो वीडियो बनाते हैं, उल्टे सीधे मैसेज जो देते हैं, जिससे ये लोग रुक सके और इनको हिंदू के विरुद्ध में या सनातन के विरुद्ध में या किसी भी हिंदू, जो भी हिंदू समाज के जो भी कार्य करते हैं RSS, Bajrang Dal, उनके विषय में बोलने से पहले 500 बार सोचना पड़े और ये चीज दोबारा से ना हो। और इसमें जिस मीडिया ने इस वीडियो को चलाया है वो भी एक अच्छा काम किया है। अब उससे फर्क नहीं पड़ता है कि ये वीडियो कब का है, कितना पुराना है, लेकिन इसमें जो है वो हकीकत बताई गई है। तो मेरा एक ही चीज का एक ही निवेदन है कि इस चीज को पुलिस जितनी हो सके उतनी सख्त से सख्त कार्रवाई करे। भारत माता की जय, जय भवानी, जय श्री राम।
ચોક્કસથી તો આપે સાંભળ્યો વિડીયો, તે અમદાવાદ ભગવા સેનાના અમદાવાદ જિલ્લાના પ્રમુખ છે અનુપસિંહ રાજપૂત. ચોક્કસથી તેમનું પણ આજ મંતવ્ય છે કે કોઈ પણ જાતિ, ધર્મ કે બે ધર્મો વચ્ચે વિવાદ ઊભો ના થાય, વિખવાદ ઊભો ના થાય અને કોઈ પણ ધર્મો વિશે ક્યારે કોઈ પણ પ્રકારની એવી ઘટના ન ઊભી થાય તે માટે ચોક્કસથી માણસને બોલવુંમાં 10 વખત વિચાર કરવો જોઈએ, કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવામાં 10 વખત વિચાર કરવો જોઈએ. મહત્વની વાત એ છે કે વિડીયો કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યો કે વિડીયો કોના દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો તે મોટી વાત નથી, પણ મહત્વની વાત અહીંયા એ થઈ જાય છે કે વિડીયોની અંદર શું કામ આવી ટિપ્પણી કરવામાં આવી, શું કામ આવો ચેલેન્જ આપતો ઉલ્લેખ કરવામાં આવ્યો. સાથે જ વાત અહીંયા એ છે કે જે યુવક છે તે પોતે સ્વીકારી રહ્યો છે કે આ જે વિડીયોની અંદર અમે ઉલ્લેખ કરી રહ્યા છીએ તે મસ્તી મજાકમાં કરેલો આ ઉલ્લેખ હતો, પરંતુ આ જે માહોલ છે તે એટલો ગરમાવો પકડી લેશે તે ખાસ કરીને ના પોલીસને ખબર હતી કે પછી ના અન્ય સંગઠનોને, પરંતુ મસ્તી મજાકમાં કરેલી ટિપ્પણી અને આપેલું ચેલેન્જ તે યુવકને ભારે પડ્યું છે. માત્ર ગણતરીના કલાકમાં શિનોર પોલીસ દ્વારા ખાસ કરીને યુવકને પકડી લેવામાં આવ્યો છે અને પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત એ પણ કહી શકાય કે વિડીયો કોના દ્વારા મોકલવામાં આવ્યો છે કે કોના દ્વારા ઉતારવામાં આવ્યો છે તે ચોક્કસથી મહત્વની વાત છે, પણ તેના માટે પણ સૌથી ગંભીર વાત અહીંયા એ થઈ જાય છે કે મસ્તી મજાકમાં કરેલું છે, પણ શું કામ આ પ્રશ્ન કરવો પડે? શું કામ આપ જ્યારે મુસ્લિમ ધર્મમાંથી આવો છો તો હિન્દુ ધર્મના સંગઠનો હોય કે પછી હિન્દુ ધર્મના એવી સંસ્થાઓ હોય, શું કામ એના ઉપર આપને ટિપ્પણી કરવાની જરૂર પડે? આજે મસ્તી મજાક કરેલી ટિપ્પણી આજે એટલી ભારે પડી કે ભારે પડતાની સાથે જ તે યુવકને આજે એવો પોલીસ કાર્યવાહીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે એ જોવાનું રહેશે આવનારા સમયમાં કયા પ્રકારની કાર્યવાહી જે છે આ તૌફીક મંસૂરી વિરુદ્ધ કરવામાં આવે છે, કયા પ્રકારની કાર્યવાહી થશે અને કેટલી કડકમાં કડક સજા તેને કરવામાં આવશે તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. હાલાકી શિનોર ગામની અંદર RSS હોય કે બજરંગ દળ હોય, તમામ લોકો દ્વારા ખાસ કરીને પોલીસ સ્ટેશન હોય કે પછી કલેક્ટર હોય કે ઉચ્ચ અધિકારી હોય, તમામ લોકો સુધી પહોંચે તે પ્રકારનું આવેદન એક તૈયાર કરી આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને આવેદન ઉચ્ચ અધિકારી અને કલેક્ટર સુધી પહોંચે તેવો પણ ખાસ કરીને ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં જય શ્રી રામના નારા સાથે તે લોકો ખાસ કરીને પહોંચ્યા હતા આવેદન આપવા માટે. હવે એ જોવાનો વિષય રહેશે કે આવેદન આપ્યા બાદ કયા પ્રકારની કાર્યવાહી થાય છે અને કાર્યવાહી અંતર્ગત કયા પ્રકારના પગલાં લેવામાં આવશે. ન્યૂઝ ચેનલનો માધ્યમ એટલો જ હોય છે. ન્યૂઝ ચેનલ ક્યારે એવું નથી વિચારતી કે કોઈ પણ વિડીયો વાયરલ થાય અને વિખવાદ ઊભો થાય, પરંતુ અમારા દ્વારા ખાસ કરીને અહેવાલ પ્રસારિત એટલા માટે કરવામાં આવ્યો કે જો અન્ય કોઈ યુવકો હોય કે વ્યક્તિઓ હોય આ પ્રકારના વિડીયો જ્યારે તે બનાવે છે તો તેમને 10 વખત વિચાર કરવો જોઈએ. આ વિડીયો અમે એટલા માટે બતાવ્યો હતો જેથી કરીને આ વિડીયો અન્ય લોકો સુધી પહોંચે તો તે લોકોને શીખવા મળે કે ક્યારે કોઈ પણ જાતિ, ધર્મ કે કોઈ પણ સંગઠન સંસ્થા વિશે બોલતા 10 વખત વિચાર કરવો જોઈએ, નહીતર કાયદાકીય અને પોલીસ કાર્યવાહીનો સામનો અમે કરવો પડશે. આ પ્રકારની ઘટના ન ઊભી થાય અને લોકોના અંદર પોલીસનો અને કાયદાનો ડર ઊભો થાય, કાયદાનું પાલન તે લોકો કરે તે માટે આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, ન કે વિવાદ ઊભો કરવા માટે. અહેવાલ પ્રસારિત કરવો એ મીડિયાનું ફરજ છે, કાર્યવાહી કરવી એ પોલીસનું ફરજ છે. સોશિયલ મીડિયા પર તમામ એવા વિડીયો વાયરલ થતા હોય છે, તમામ એવા વિડીયો સામે પણ આવતા હોય છે, ચાહે સ્ટંટબાજીના હોય કે પછી તલવારથી કેક કાપતા હોય અથવા નબીરાઓના પોતાના નબીરાઈ ઝાડતા વિડીયો હોય. તમામ વિડીયો જ્યારે પોલીસના સામે નથી આવતા એ પહેલા મીડિયા ઉપર સામે આવતું હોય છે અને મીડિયાના માધ્યમથી જ પોલીસ કાર્યવાહી કરતી હોય છે. અને એટલા માટે જ આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે જેથી કરીને શિનોર પોલીસને ખબર પડે કે આપના હદ વિસ્તારની અંદર આજથી 6 મહિના હોય કે પછી યુવકના માફીની અંદર ઉલ્લેખ કરતો 1.5 વર્ષ જૂનો વિડીયો હોય, પરંતુ તેને ખબર પડવી જોઈએ પોલીસને કે આ વિડીયો અમારા વિસ્તારની અંદર બન્યો હતો, વિસ્તારની અંદર તેણે આ ઊભું કર્યું હતું અને તેના દ્વારા આ માહોલ ગરમાયો હતો. ત્યારે સવાલ એ થાય કે વિડીયો બન્યો છે, વિડીયો અહીંયા જે છે તે યુવક પાસે હતો, તો પોલીસને નહોતી ખબર, તો સ્વાભાવિક છે પોલીસ પણ સવાલ ચોક્કસથી ઊભા થાય. પરંતુ અહેવાલ અમે બતાવ્યો છે, શિનોર પોલીસે ગણતરીના કલાકમાં તે તૌસીફ મંસૂરી નામના યુવકને પકડી પણ પાડ્યો છે, આગળની કાયદાકીય કાર્યવાહી પણ હાથ ધરી છે. હવે જોવાનો એ વિષય રહેશે કે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને કેટલી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે, તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Vadodara.